મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર. તમે જોઈ શકો, હનુમાનજી મહારાજની મંદિર છે. પાછળ આ બાજુ હનુમાનજીની મૂર્તિ છે. આ મંદિર કિંગ ઓફ સાળંગપુર નામ તરીકે પણ ચાલીએ આ. તો ચાલો, આજ મારા નવા બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. તો તમને બધાને દર્શન કરાવું, અહીંયા શું શું કઈ કઈ જગ્યા છે બધું દેખાડું, કેવી પ્લેસ છે, જેથી જેથી કરીને તમે લોકો અહીંયા બધા આવો ત્યારે તમને કોઈ પ્રોબ્લેમ ના થાય, એ માટે જોડાઈ રહેજો મારા આ મિની બ્લોગમાં. મિત્રો, અહીંયા એક ધર્મશાળા પણ છે. આ તો અત્યારે તો નાની છે, તમને પહેલાં આ દેખાડું પછી બીજી દેખાડું. તો આ તમે અંદર તો નહીં જતો, પણ બહારથી જ જોઈ લો તમે. અહીંયા અહીંયા તમારે રોકાવો તો અહીંયા તમે રેસ્ટ કરી શકો છો. આ બાજુ ટોયલેટ પણ છે. તો મિત્રો, હું અહીંયા આવીને તો થોડોક થાક લાગ્યો હતો, એ માટે ઠંડા ચાયા નીચે બેસી ગયો હતો. પણ એક તમને વાત કહું, તમે આ નજારો જો, તમે મનમાંથી તમને અંદરથી જ ખુશી થશે કે શું જોઈ લીધું મેં. આ એકવાર જુઓ તમે, મજા આવી ને. આ રીતે સામે આ બે ઝાડ છે, એની નીચે બધા લોકો બેસે છે. અહીંયા એક બહુ સરસ વાત મને ગમી, એ તો હું તમને આગળ કહું. મિત્રો, આપણે આવી ગયા છે અહીંયા બીજી ધર્મશાળા છે. આ ધર્મશાળા બહુ મોટી છે. અહીંયા જે આનું ધર્મશાળાનું નામ છે ગોપાલાનંદ ગોપાલાનંદ સ્વામી યાત્રિક ભવન. જો તમે જોઈ શકો છો, આવડી મોટી ધર્મશાળા છે. આગળ ભોજનાલય પણ તમે જોઈ શકો છો, જે દાદાની પ્રસાદીનું છે. તમે અહીંયા આવો છો કે અહીંયા તમારે રાત્રિ રોકાવું છે તો આ બેસ્ટ ઓપ્શન છે, અહીંયા આવો આવો એટલે રોકાવાનું. અને બીજી વાત તો કે અહીંયા સ્વચ્છતાનું એટલું ધ્યાન તમે જોઈ લો, ચોખ્ખાઈ કેટલી બધી છે એ રીતનું છે. તમે અહીંયા આવો તો રાત્રિએ બે ઓપ્શન તમને રોકાવા મળી જાય છે. પેલું પેડ છે, આ સાવ ફ્રી છે, પેલી જે હતી એ. તો હું તમને હવે દાદાના દર્શન કરાવું, ચાલો. તો મિત્રો, હવે તમને હું દાદાના દર્શન કરાવું છું. તમે જોઈ શકો છો મારી સામે. નહીં શકું કારણ કે ત્યાં બધું મોબાઈલ અલાઉડ નથી. જો થઈ શકે તો હું વિડીયો રેકોર્ડ કરીશ. ઠીક છે મિત્રો, તો ચાલો જોડાઈ રહેજો મારા મિની બ્લોગમાં. તો મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા દાદાની મૂર્તિના દર્શન પણ કરી લો. ચાલો, મારાથી જેટલું કન્ટિન્યુ થાય એટલું કરું છું શૂટ.
હવે હું તમને આગળના વિડીયોમાં બતાવીશ જે અહીંયા સાળંગપુરમાં જ છે, જે સ્વામિનારાયણ ભગવાનનું એક મંદિર છે, પ્રમુખ સ્વામી જે હતા એમનું મંદિર છે, એ બી અહીંયા સાળંગપુર જ છે. એ તમને દેખાડીશ નેક્સ્ટ બ્લોગમાં. તો બધા મિત્રોને જય કષ્ટભંજન દેવ, જય માતાજી. તો મળીશું આપણે નવા બ્લોગમાં નવા મંદિર સાથે. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. જય માતાજી, જય કષ્ટભંજન દેવ.